સંજયભાઈ કેવા દેખાય કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર પણ કરજો. તો હેંડો, આજનો બ્લોગ શરૂઆત કરી દીધી છે.
આ બાજુ એક બાજુ કામ આવી ગયું, એક બાજુ વિડીયો બનાવવાનું, એક બાજુ બધું શું કરવાનું ફ્રેન્ડ્સ, આવું થાય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં આવી ગયા છે અમે નીંદવા માટે. હમ
ઉનાળાની એસીની હવા આવે છે.
બોલ એમ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો એમ કહું, બોલ એમ.
તો ફ્રેન્ડ્સ, લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર પણ કરજો. તો હેંડો, આજનો બ્લોગ શરૂઆત કરી દીધી છે અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નીંદીએ હવે, હાથ તો ઠરી જશે, કંઈ ખબર પડતી નથી હાથ છે કે નહીં તે, પણ નીંદીએ હાવ.
જય શ્રી રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો અમે આવી ગયા છે વાડીએ. હવે જીરું નીંદવાનું ચાલુ કરી દીધું કામ કરવા માટે.
કામ કરવા.
અને અલ્કેશભાઈને ઠંડી વધારે લાગી ને એટલે ચાદર ઓઢીને જ આવ્યા છે. જોવો ને,
વધારે લાગે મને તો.
ઠંડો ઠંડો પવન એસી નો આવતો હોય ને એવો પવન આવે છે,
હા
એસી નો થોડોક ઓછો હતો.
ઓછો છે. મને તો એવું લાગે છે વરસાદની જોડે થોડા કરા કંઈક પડ્યા એવું લાગે છે. રીલ જોઈ હતી પણ કયા ગામમાં પડ્યા એ નહીં ખબર.
હા હા. તો ફ્રેન્ડ્સ, હું એકલી જ કામ નહીં, બાકી આ લોકો બહુ આળસુ છે બધા. તો અહીંયા નીંદતા નીંદતા એ બધાને બહુ ઠંડી લાગી જી, હાથ પણ કામ નથી કરતા, એટલે તઈ પછી સળગાઈને અને તાપવા માટે જતા રહ્યા છે અને હું એકલી જ અહીંયા કામ કરતી હતી. તો નહીં ફ્રેન્ડ્સ, એવું કંઈ નહીં, એ લોકો અત્યારે જ ગયા છે અને મને પણ બોલાવીને ગયા અને હું જતી હતી, પણ મેં કહું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં થોડુંક. અને દેખો, અમે કામ કરતાં કરતાં અમારે આવું થોડુંક હોય, તાપતા જાય ને અને કામ કરવાનું હોય. અને સંજુને પણ મારા જે મોઢની બાંધી આલી છે.
નજર લાગી જશે.
સંજયભાઈ કેવા દેખાય કમેન્ટ કરજો. હા, કેવો દેખાય છે સંજુ કમેન્ટ કરીને કેજો. સંજુ શરમાય છે ને એટલે નહીં વધારે બતાડતી, બહુ શરમાય છે.
હા બતાડ, હા સારું દેખાય. ઠંડીમાં બધું કરવું પડે.
ઠંડી લાગે એટલે.
હમ.
તો હેન્ડો હવે થોડુંક તાપી લઈએ, હાથ થોડા ગરમ કરીને કામ કરવા જવાનું, પાછા થોડાક ઠંડા થઈ જાય એટલે પાછું આવવાનું ગરમ કરવા.
નવરાત્રી
ઠંડીમાં આવી રીતના તાપે છે. આ બાજુ કેવો ઝાખર નથી વધારે પણ થોડો ઘણો છે.
ભરતું ભરતું નહીં જાય.
સાચી વાત, થોડુંક ધ્યાન રાખજો, પેલી બાજુ નહીં જતું રે.
કઈ જાય નહીં, આટલો બધો દળ છે ઉપર નાખી દે.
પગ થોડાક શેકી લેવા જેવા છે ને.
સારું છે, ચણા નીકળે પથારી કરી દીધી.
સાચી વાત.
મેં દસ વાગે જતો નહીં બધા.
સમ જોવો આડી નજરે તમે.
કોણ જોવે? અમે જોતા.
તો ફ્રેન્ડ્સ બધાને તરસ લાગી છે, તો હવે હું જાઉં છું પાણી લેવા માટે અને પાણી લઈને પછી જાઉં. બધા પાછળ નીંદર છે, ત્યાં ઠેઠ એકદમ દૂર છે. તો ફ્રેન્ડ્સ ટાઈમ થઈ ગયો છે હવે અને જમવા માટે જઈએ છે. તો હવે બધા આવે છે. સંજુ પણ આ સાઈડ જાય છે આગળ અને હેડો તો હવે જઈએ ફટોફટ, કેમ કે બહુ આજે એટલી ખતરનાક ભૂખ લાગી છે ને ફ્રેન્ડ્સ, તો હું તો કોઈ જોડે બોલતી પણ નથી, કેમ કે મને ભૂખ એટલી બધી લાગી હતી ને કે મને બોલવા. તો દેખો ફ્રેન્ડ્સ કાંટો વાગ્યો છે ને, તો ફ્રેન્ડ્સ કાંટો પણ વાગ્યો તો પગમાં ને, એટલે હજુ અંદર ભાગી ગયો લાગે પગમાં, કાઢવો પડશે. તો ફ્રેન્ડ્સ હવે તો મને પગમાં બહુ દુખે છે ને, તો મારાથી ચલાતું પણ નથી, તો ધીરે ધીરે જાઉં, પછી ત્યાં જઈને જોવેશ એટલે પછી કાઢી લઈશ. તો હેંડો જઈએ હવે વાડીએ. તો ફ્રેન્ડ્સ હવે હાથને એવું ધોઈએ.
તો જ પડે.
ધોયા વગર થોડા ખવાય.
ખાવા માટે આજે તો એવી ભૂખ લાગી છે ને, બહુ જ ભૂખ લાગી છે.
સવારમાં ખાઈ નહીં એટલે ભૂખ લાગે.
પણ સવારમાં નહીં ખાવાનું, બપોરે જ ખાવાનું.
શાક તો બની ગયું હતું.
તોય બપોરે જ ખાવાનું.
રોટલો નથી બન્યો.
પડીકા લઈ લો એમ કીધું તોય ના લીધા.
મને લાગ્યું દસ વાગ્યે આવશે પડે કાંઈ એમ, પણ પછી બધા આવી જાય ને એટલે પછી પાછું કઈ ખાવાનું. કામ કરીએ ને તો સારું એમ. તો હેડો હવે હાથ ધોઈ લઉં.
તો ફ્રેન્ડ્સ, અમે જમીન અને આવી ગયા છે નીંદવા માટે ખેતરમાં પાછા. આ બાજુ એક બાજુ કામ આવી ગયું, એક બાજુ વિડીયો બનાવવાનું, એક બાજુ બધું. શું કરવાનું ફ્રેન્ડ્સ, આવું થાય. તમે કંઈક વિડીયો સારા નથી બનાવતા, પણ શું કરીએ, કંઈક ધંધો કરવો પડે, કામ તો કરવું પડે ખેતરમાં. નહીં દાડી કઈથી મળે, વાપરીએ કઈથી પૈસા, એવું થઈ જાય છે. બધી બાજુને અમારે જોવું પડે ફ્રેન્ડ્સ, એટલા માટે. અને વિડીયો પણ ઓછા ચાલતા હોય તો પછી શું કરવાનું? એક બે કલાક સુધી તો આપણે મહેનત કરતા હોય બ્લોગમાં, એવું થાય. હવે જોઈએ શું થાય છે. બાકી બધું પડતું મેલી એમ લાગે છે. હવે ચાલો હું નીંદુ.
તો ફ્રેન્ડ્સ હવે આવી ગયા છે વાડીએ ખેતરમાંથી. અને આ બાજુ સંજીવ પણ કેળાનો નાસ્તો કરે છે બધા. અને હવે બીજો કંઈક નાસ્તો લીધો છે. અને અહીંયા વાલોર પણ હવે તોડી લાયા છે, મસ્ત એવી વાલોર છે.
ઢગલો કરી નાખ્યો છે, જેને જેને ખાવી હોય એ આવી જાજો ની.
નહીં, તમે બજારમાં જઈ લેજે.
હા, અને
હો.
હાળી ગઈ બધી.
અને મસ્ત એવી દાનાવાળી છે ફ્રેન્ડ્સ. આમનું નહીં સાચું માનતા હોય તમે આવજો, અમે સારી સારી તોડી આપશો નહીં.
હા,
તો હાંડો હવે આ બીજો નાસ્તો ખાય છે.
અને શું નાસ્તો છે આ? કટક બટક,
કટક બટક લાવ ને મને કેળું તો આપો.
કટક બટક દેખાડો, કટક બટક ખાવા.
એવું કટક બટક છે,
લે લે બટક બટક.
કટક બટક છે.
હા, હું કટક બટક. હા, મને બટક બટક લાગ્યું.
સંજયભાઈ બટક બટક આલે રેખાબેન ને.
મસ્ત ટેસ્ટી લાગે નહીં.
હમ.
હા.
તો ફ્રેન્ડ્સ, અમે હવે ગામમાં જવા નીકળ્યા હતા. રસ્તામાં અહીંયા આગળ છે ને બાવળ બધા હતા, પણ કાપી નાખ્યા તો કેવું દેખાય આપણે ચોખ્ખું.
તો ફ્રેન્ડ્સ, હવે જમવાનું પણ બની ગયું છે અને બીજા આરામ કરે છે અને અમે કાઢીને અને બેઠા છે બધું જમવાનું. તો હેન્ડ હવે જમી લઈએ. અને સ્વેટર પહેર્યું છે ને તો એ સાલ ઓઢી છે, કેમ કે ઠંડી હોય એટલે પછી કંઈ બીજું જોવાનું નહીં હોય, ઓઢી લેવાનું હોય નહીં. બોલો, આ દાળ ભાત ને એવું બધું બનાવી દીધું છે નહીં. આ સુશીલાબેન બધું કાઢીને બેઠા છે, પણ આ લોકો છે ને હજુ ઊભા નહીં થતા, બસ ફોનમાં જ જોવે છે. જોવો તમે.
તમે કમેન્ટ કરીને બે શબ્દ કહેજો અમને. અમે બનાવીને પછી એમને જમવા બોલાવે ને તોય નથી આવતા. કામ કરીને આવીને પાછા રાંધીએ રાંધીને પછી એમ કે હાલો ને જમવા, હાલો ને જમવા, તોય આવતા નથી.
હમ તોય નહીં આવડે. અમે દેખો તમે, સબૂત હંગાત છે બધું.
હા
તમારા બે શબ્દ નહીં સાંભળતા હોય તો કોમેન્ટ ના હું બે શબ્દો સાંભળવાના હતા.
સાંભળો
અને જમવામાં તો તમને કહું તો દાળ અને આ ભાત છે, પછી અને આ છે શીરો, નહીં
એવા નહીં આવે તો એવું થાય પછી
શીરો.
શીરો બનાવ્યો છે. પછી આ બાજુ શાક પણ છે, બપોરે બનાવ્યું હતું ને તો મસ્ત તુવેરનું શાક છે અને મને તો મસ્ત લાગ્યું હતું, એટલે હું તો પાછી ખાવાની જ છું.
અને તાજે તાજે પાણીમાં હાથમાં મજા આવતો હોય વળી.
હા, એટલે બધાને દાળ નથી પીસે, બધું બીજું પૂરું પીસી દીધું પણ દાળ નથી પીસે, કેમ કે કોકને શાક ખાવું હોય ને એટલે નહીં.
હા, તો એવું અમે હવે જમી લઈએ.
એવું કંઈક છે.
હેંડો હવે
જમવા પધારો વાલા, રસોઈ તૈયાર છે.
સંજુ.
તમે ગમે તેટલું બોલો પણ હું કાપી નાખીશ બ્લોગમાંથી. અમારું ખોટું બોલો છો ને કઈ વાંધો નહીં.
તો દેખ્યું ફ્રેન્ડ્સ, હંમેશા ને ગમે તે બોલીએ ને તો બધું કટ કરી નાખવા ગઈ છે.
તું એ બોલીશ ને એ કટ કરી દઈશ.
દેખ્યું ને, તો એવું કઈ ખોટું તમને કઈ ગારો નથી દેતી અમે.
ભલે ને તું બોલે.
હા, હવે ખોટું કહે છે.
અમે અમે ખાવા જ બોલાવીએ છે.
તમારા માટે અમે ગામે જઈને અહીંયા પાણી ગરમ નથી કર્યું, ખબર છે? હાથ કેવી રીતે ધોવાના?
ઠંડા પાણી ધોઈ દે ને, આમ કેમ ઠંડા બધું કરી નાખ્યું.
તમે તો વહેલા ધોયા આવે.
તમારે વેલા ધોઈ દેવાય ને પછી બેઠાય.
કેવી રીતે ધોવાય? અમે ગામે જતા રહ્યા હતા.
ગામમાં જયા પેલા ધોઈને જવાય.
અમારું ગુરુ બોલે છે, અમારું સાચું બોલે, આવું નહીં ચાલે.
અમારા આવી લપ થતી હોય ફ્રેન્ડ્સ, તમને ખબર નહીં, પણ આજે હું લાઈવ બતાડું,
લે લે.
લાઈવ બતાડી દઉં તમને. આ જેટલા મોઢાથી શરીફ દેખાય છે ને એવા છે ને.
હા, નથી ની આમ તો શરીફ લાગે બધાને, એમ કે કઈ બોલતા નથી,
બહુ સારા છે.
પણ અમને જ ખબર કે ભેગા રહીએ તે કેવા છે.
સાચી વાત નહીં?
હા
એટલે આજે તો હું વિચાર્યું કે આજે તો હું બધું લાઈવ બતાડીશ એમ, કેમ કે ખાવા નહીં ઊભા થાય એટલે રાહ જોવડાવે અમે.
હા,
અને અમે આવીએ ને એટલે અમને તૈયારીમાં એવું કહે કે રાંધો ફટોફટ રાંધો એમ, તો અમે રાંધી લીધું અને હવે બેઠા છે.
આ બધું બધું એમ એમ પડ્યું છે, ખાય ને પછી બધું મૂકવાનું જ છે કામકાજ.
ખાવાનું ઠંડુ થઈ ગયું છે.
પગ ગયા.
હવ, હજી સંજુ તો ખબર નહીં હાથ પગ ધોવા રહ્યો લાગે.
તો મારી ચુંદડીની હું કામ દશા ફેરવાને અલ્કેશમાં ચુંદડી લાવી નકે.
ના,
તો
દેખ્યું સાલો ઓડીનો હોય ને તો અહીંયા આવીને.
ચમચી રહી ચમચી.
માતા આવી શું
નક્કી કોક દાડા આવી નહીં જાય.
આ ખાવા આયા હે માતાજી.
નખમાં ભીડાઈ ગયેલી હું માતાજી.
તો ફ્રેન્ડ્સ, હવે કપડાં ને એવું બધું વારતી હતી અને આ બાજુ કપડાં મસ્ત એવા ભરાઈ ગયા છે. અને બીજા એવું કહેતા હોય કે કપડાં હકેલવાના એવું નહીં. સંજુ, આ બાજુ તો આવ. સંજુ અહીંયા રહીને જોવે છે, તમને બતાડું તો દેખો કેવી રીતના દેખે છે. ઓયો ઓયો,
તબિયત નરમ થઈ ગઈ ને એટલા માટે
તબિયત નરમ થઈ ગઈ ને એટલે.
પેટમાં કઈ ગરબડ ગોટાળો થઈ ગયો છે.
સંજુ છે ને ચા પીને તરત વારમાં ખાવા બેસી જાવ ને એટલે સંજુને નથી મજા આવી, કેમ કે સંજુ ચા ઓછી પીએ ને એટલે નહીં
હમ
લાગે.
લાઈટ પડી, ખબર પડી.
હમ ફ્રેન્ડ્સ, હવે કપડાં વારી લઉં કમ્પ્લીટ રીતના અને પછી મૂકી દઉં, અંદર મૂકી દઉં ને. તો હેંડો કપડાં મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમારા કપડાં આ બધા મૂકી દીધા છે અને સંજુ અહીંયા આવતો રહ્યો હવે અને કપડાં બધું રાખી દીધું છે. તો હેંડો હવે તિજોરી તો બંધ કરી દઉં, નહીં તો અહીંયા છે ને ચાવી પણ છે એટલે લોક મારી દેવો પડે ને ઉંદેડીનું. તો ફ્રેન્ડ્સ, હવે બધું કપડાં બધું થઈ ગયું છે અને બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે થોડુંક બેસી લઈએ અને પછી સૂઈ જઈએ. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ એવું વિચારે છે અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ ખાલી કેવા ખાતર કહેવાનું સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા એટલે મને તો હવે બ્લોગ પણ નથી બનાવવા થતો. તો થોડાક દિવસ અમારા બ્લોગ જોઈ લો, પછી તો હવે સાચું જ કહું છું નહીં. હેડો જાઉં હવે હું. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ બધા ફ્રેન્ડ્સને.